આજે લસણ ડુંગળી વગરનું ફણસી બટેટાનું શાક ખાવાની ઈચ્છા થઈ, તો મેં પણ ફોલો કરી બ્રિસ્ટી મેમનું ફણસી બટેટાનું શાક. તો અહીં તમને ફણસી વધારે પસંદ હોય તો ફણસી વધારે લેવાની, બટેટા વધારે પસંદ હોય તો બટેટા વધારે લઈ શકો છો અને બંને ઇક્વલ લેવા હોય ને તો પણ વાંધો નથી. અને મને એ કહેતા જરાય શરમ નથી આવતી કે હા, મેં એમની રીતે રેસિપી ફોલો કરી છે, કારણ કે અમે તો નાનકડા શહેરમાંથી આવીએ છીએ. જ્યારે નવું જોઈએ ત્યારે ખ્યાલ પડે કે આ રીતે પણ કોમ્બિનેશન બને છે. કોઈ પણ માના પેટમાંથી શીખીને નથી આવતું, બધાને અનુભવ અહીં જ થાય છે. તમે 4 મીડિયમ સાઇઝના બટેટાની છાલ ઉતારીને આ રીતે મોટા ટુકડાઓમાં કટ કરી લીધા છે. આ રેસિપીનો ક્રેડિટ બ્રિસ્ટી મેમને જ જાય છે. તો અહીં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને 1 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે અને હિંગ નાખી છે. બ્રિસ્ટી મેમે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું જ ઓઇલ લીધું હતું, મેં અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે લીધું છે. ફણસી કરતાં બટેટાને ચડતા વાર લાગે છે, એટલે આ સમય પહેલાં આપણે બટેટા ઉમેરીશું. બટેટા ફટાફટ ચડી જાય ને એટલે બટેટાનું ભાગનું આપણે મીઠું નાખ્યું છે. સાથે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી 50 ટુ 60% બટેટા કૂક નથી થતા ને ત્યાં રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો કે બટેટા ઉપર સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને એ 50 ટુ 60% કૂક થઈ ગયા છે. હવે આ સમયે આની અંદર મેં 250 ગ્રામ જેટલી ફણસી નાખી છે. તો ફણસીને થોડાક મોટા સાઇઝમાં આપણે કટ કરીને રાખીએ છીએ તો એનો ફ્લેવર સરસ આવે છે અને ફણસી જો પહેલાં નાખી દઈએ તો એ જલ્દી કૂક થઈ જાય છે. આ રીતે નાખવાથી એનો કલર પણ જળવાય છે. સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટાં નાખ્યા છે ને 2 મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. જો પહેલાં તમને તેલ વધુ દેખાતું હતું, પણ અત્યારે તેલ સરભર છે. હવે આ કૂક થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને એને પકવવા માટે મૂકી દઈશું. હવે જ્યાં સુધી ફણસી અને બટેટા ચડે છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું, જે બ્રિસ્ટી મેમનો સ્પેશિયલ છે. તો અહીં આદુનો ટુકડો નાખીશું. તો એક જ જેટલો આદુનો ટુકડો લીધો છે. કૂણા આદુનું પસંદગી કરવી જેથી રેશા મોંમાં ના આવે. સાથે એક તજનો ટુકડો નાખ્યો છે. સાથે આની અંદર 1 ટીસ્પૂનથી થોડીક વધારે ઉપર વરિયાળી લઈશું. હવે આની અંદર મારા ટ્વિસ્ટ પ્રમાણે 1 ટીસ્પૂન જેટલા મરીના દાણા લીધા છે. તમે તીખાસનું પ્રમાણ તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. 6થી 7 બોરિયા મરચાં લીધા છે. તમે વઘારના મરચાં પણ લઈ શકો છો. હવે અહીંયા 1/4 કપ જેટલું આપણે તાજું નારિયેળ લઈશું. તાજું ન હોય તો તમે ટોપરાનું ખમણ પણ લઈ શકો છો. છાલ સાથે લીધું છે. અહીં તાજા નારિયેળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આવી રીતે ઝીણું સમારીને લઈશું અને હવે આને આપણે આવી રીતે મિક્સરમાં પીસી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો બધો મસાલો પીસાઈ ગયો છે અને આ રીતનું એનું અધકચરું ટેક્સચર તમને જોવા મળશે. હવે બીજી તરફ આ મસાલો તૈયાર થઈ ગયો છે, જેને સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ તમે અહીંયા જોઈ શકો છો કે ફણસીનો કલર પણ સરસ આવ્યો છે, બટેટા પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો એકવાર આપણે જોઈ લઈશું. તો અહીં તમને જેટલો ક્રંચ પસંદ હોય ને એ પ્રમાણે ફણસી અને બટેટાને તમારે કૂક કરવાના. હવે આ સમયે આની અંદર 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હળદર પાવડર આ સમયે ઉમેરી દેવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને ફણસીનો લીલો કલર છે ને જળવાઈ રહે છે, ફણસી કાળી નથી પડી જતી. તો અહીં મેં ફણસી અને બટેટાને બંનેને ચેક કરી લીધા છે.
બસ હજુ એકાદ મિનિટ સુધી ઢાંકીને આપણે કૂક થવા દઈશું. તો અહીં એકાદ મિનિટ પછી સરસ રીતે બટેટા પણ કૂક થઈ ગયા છે, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સમયે જે તૈયાર કરેલો આપણે ટોપરાવાળો મસાલો છે ને એ નાખી દેવાનો છે અને બધી વસ્તુને હળવા હાથે મિક્સ કરી લેશું, જેથી બધું ભાંગી ના જાય. તો ટોપરાના કારણે આનામાં ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. તો ઘરમાં મારા બધાને આ શાક ખૂબ જ ભાવ્યું હતું. તો અહીં તમે જોઈ શકો છો, ટેક્સચર પણ ખૂબ જ સરસ છે અને આ શાક પરોઠા, રોટલી કે ભાખરી સાથે ખૂબ જ સરસ મજા આવે છે અને જો ભાત સાથે સૂકું શાક પસંદ હોય ને તો પણ ચોળાઈને ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરી પાછું આપણે 1 મિનિટ સુધી સીજવા દીધું હતું, જેથી બધા મસાલાનો ફ્લેવર છે ને આની અંદર બેસી જાય અને ટોપરાની જે કચાશ છે ને એ દૂર થઈ જાય. તો 1થી 1.5 મિનિટ સુધી આપણે કૂક કરી લેવાનું છે. હવે છેલ્લે આની અંદર આપણે બારીક સમારેલી કોથમીર નાખશું. આ શાકમાં નથી લસણ, નથી ડુંગળી કે નથી ધાણા જીરું પાવડર. આમાં આપણે વધારાના કોઈપણ મસાલા એડ નથી કર્યા. ઝીણી સમારેલી કોથમીર નાખી હળવા હાથેથી મિક્સ કરી લઈશું. અહીં ટમેટાં પણ કૂક થઈ ગયા છે, ફણસી પણ કૂક થઈ ગઈ છે અને આ રીતનું કોરું છૂટું શાક તમને તૈયાર જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આ રેસિપીનું ક્રેડિટ જાય છે બ્રિસ્ટી મેમને. તો thank you so much, Brishti ma'am. અને આવી જો બીજી કોઈ રેસિપી બીજા કોઈ ક્રિએટરની તમે ઈચ્છો કે હું ટ્રાય કરું, તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. હું એમની રેસિપી મારા ચેનલ ઉપર જરૂરથી પોસ્ટ કરીશ એમની રીતે. તો એવું કંઈ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં તમારી સજેશન જરૂરથી એડ કરજો અને જો આવી સિરીઝ તમને ગમતી હોય તો પણ તમે કહેજો, તો હું આવા બીજા વિડીયો ફાઇન્ડ આઉટ કરીને તમારા માટે લાવતી રહીશ. ચાલો, ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.